આવો બેટા, એને જરીક સમજાવજો તમારી રીતે કે બાપુ સન્માન કરે. આમ ઉભા રહી, આમ
Ça, c'est euh, c'est un honneur, vraiment. Comme ça. Pardon? Non, non, c'est seulement euh, pour dire.
હા, આમ આયા આયા ઉભા રહી એને.
Ouais, les deux, les deux, oui. Ah, c'est, ah, ouais, attends, attends. Non, non, pas assez.
હા,
બોલ મોગલ માતની.
બીજું ઓઢાડો બે માણાને, બે ઉભા રહીજો.
Attends, attends, une seconde.
વાહ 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 વાહ. ઓ ભાઈને ઓઢાડો, એમના ઘરવાળા છે ને.
Ah, là, voilà.
હા હા, અરે બોલ મોગલ માતની જય.
Voilà, tu dis namasté, voilà.
જરીક કયો કે બાપુ કે છે કયું ક્યાંથી આવો છે, જરીક પૂછો એને.
Il lui, bah, il me demande euh, où, de où vous venez, et je lui ai déjà répondu que c'est vous venez de France. France.
વાહ વાહ, હું તો અભણ છું માં, અભણ. કે બાપુ અભણ છે કે
Il dit que je je, je, je sais pas, je suis pas éduqué. Il dit que je suis pas éduqué à l'école. <laughs>
માના ભગત છે માં. બસ માતાજી ખૂબ શું કરે કે ભારત છે ને કે અમારા ભારતને અહીંયા આવે છે ને એનું ધ્યાન રાખજો બાપુ, એટલે તમારું સન્માન કરે છે કે અમારા ભારતને અહીંયા ધ્યાન રાખો. કેતા રહ્યો.
Il dit que c'est, il, il est un dévoué, il, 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 il est dédié à, à la, la mère à Mogal, et il, te, il vous honore parce que vous, vous prenez soin des Indiens qui viennent là-bas.
Oui, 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 oui.
<laughs>
વાહ વાહ વાહ, બિચારી હું હું કરે છે, કાંઈ વાંધો નહીં. આ ભારત છે, ભારત માં, માં, this is mother, this is Bharat mother.
C'est, c'est la mère, la mère land. Voilà.
વાહ વાહ, કે તું દીકરી છો બાપુ, એમ કે છે તું દીકરી છો બાપુની.
Il dit, il dit que c'est, toi, tu es, euh, tu es comme, comme sa fille.
દીકરી દીકરી માં હાથ જોડે ને કે બિચારી ખબર પાડી, વાંધો નહીં માં.
Non, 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 non.
વાહ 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 વાહ, એ હા હા, વાહ વાહ.
Il faut, il faut, la, la, la côte, c'est la namasté. Voilà, la côte, c'est la namasté. Voilà.
બિચારી શું એને ખબર ન હોય ને આપણી ભાષામાં, ઘુમરે ચડી ગઈ દીકરી.
Ouais.
કાંઈ મુજાવેગા મુજાવેગા નહીં, માના ધામ છે માં, માતાજી સુખી રાખેગા. વાહ વાહ, તાળીથી વધારો એને.
બોલ મણિધર મોગલ માતની.
ભારત છે ભારત, this is માં મધર, મધર માં. માતાજી ખૂબ તમને સુખી. મને આવડતા નહીં, અમથા અમથા મને મેં લઈ જઈને ઉપડ્યા.
Il, euh, il, il, il vous bénit, il, il vous bénit en, dit, en disant que euh, tout ira bien pour vous, que la, que, euh,
મને દીકરી છે ને, દીકરી બાપુને કઈ વાલી છે કયો એટલે.
બાપુ એક ફોટો લેવો પડશે આનો.
હા હા, દીકરી કઈ બાપુને વાલી છે. વાહ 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 વાહ, માતાજી સુખી રાખે. સાયકોલોજી છે, સાયકોલોજી વિજ્ઞાન.
હવે રિટાયર થઈ ગયા.
વાહ વાહ વાહ, ધન્ય છે તમને માં. મારા બેટા ભૂરડા કેવા છે પણ જો આપણે રાજી થાય.
એ બાપુ યોગ યોગ બોગ બધું કરે છે, ધ્યાન ધરે છે, યોગ કરે છે.
વાહ વાહ વાહ, પણ એની સાંભળી જોવો, પણ એને કઈ બાપુ જોઈને સાંભળી રાજી થાય છે.
<laughs>
વાહ વાહ વાહ, કેવું છે? વાહ વાહ, વાહ વાહ,
Oh, vous, vous pouvez garder ça. C'est c'est un, c'est un, ouais.
હાસી રાખજો બેટા.
Ça, c'est, c'est un,
અમા તમને ખૂબ રાજી થયો બેટા. માતાજી તમને સુખી રાખેગા અને ભેળા ભેળા રવેગા અને ભેળા ભેળા ફરેગા અને બાજરાના રોટલા જમેલેગા.
હા હા
ઓમાં વાહ વાહ મારા બાપ વાહ. તમા તમને મારો મોગલ ના છે બેટા.
બાપુ મને આશીર્વાદ આપજો વેલો વેલો.
એમને એમને બહુ રાજી થયો હું એને ખરેખર એમની જરૂર છે, કારણ કે આપણા ભારતને અહીંયા છે, જોવે કે બાપુ આજ ભારતમાંથી આશીર્વાદ દે છે, એને માતા સુખી રાખે.
બરાબર છે, બરાબર. એટલે બાપુ અમારા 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 રા- રા- રાકેશભાઈને આશીર્વાદ આલો.
વાહ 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 વાહ, માતાજીની કૃપા, ખૂબ કૃપા. હા હા, એ એમ કે છે, હું સમજી ગયો.
અને
વાહ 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 વાહ, એ દીકરા દીકરા હે હા, વાહ વાહ, માની કૃપા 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 તમને માં.
Il tu es comme fils, mais mes enfants, vous êtes mes enfants, voilà.
વાહ વાહ, ખૂબ માજો મજો આવ્યો માં. અને એને ખવડાવજો માં અહીંયા.
વાહ વાહ.
હે માતાજીની લાપસી તમે ખાવેગા અને દાળ ભાત ખાવેગા. માતાજી જમાડતા, હું કાંઈ નહીં જમાડતા.
Il est prenez prasad.
હા મમ્મા ખાવેગા બસ. એ વિચાર કે સાંભળી છે નહીં, તમે ડબ્બી કરીને બધું કહી દેજો માં. ખમા તમને માં, ખમા તમને બાપ, ખમા. ખૂબ રાજી થયો.